આજ કોને ખબર કે બાજુ દિવસ હોય ગયો, આજ કોફી બનાવી છે. તો અહીંયા અમારે આને બહુ ઉતાવળ જમવાની. સારું કરી દીધું છે ભૂંદરા બેસવાનું છે, ભૂંગળા. એટલે તો આ ત્યાં બધા બેસી ગયા છે, લુગડો ખેલાડી છે. અને જો
બન્યા રહેજો મારા બ્લોકમાં. તો આ બ્લોકમાં ને મારા.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થઈશું, ખૂબ મજામાં છું. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે સીધો સારું કરી દીધો છે બ્લોગ આપણે કાલથી તો અત્યારે, કારણ કે એમ છે આજે એમ છે ભાઈ છે અને ઘરના શ્રીફળ છે, એમ એ વ્યવસ્થિત બધા રોહડાય છે. અહીંયા જો કીપો આપણે અત્યારે કીપો અત્યારે મિક્સરમાં બધું છે ને, આ બધો મસાલો હોય ને એનો ગ્રેવી કરે છે. અને અહીંયા અમારે બે જણા અત્યારે તો ટમેટા મરચાં ને એવું બધું સુધારે છે, કારણ કે આ અવાજ નહીં આવે બહુ, આ મિક્સર સારું છે એટલે તો એક ધારો આપણે રોહડા દેખાડ્યું ને આપણે એમ છે પાવનું લીધું છે, પાવનું આપણે જો પાવપટ્ટી છે એનું એકદમ આપણે ભૂકો કરવાનો છે પાવપટ્ટીનો. એટલે જો આપણે અત્યારે જો રાહુલભાઈ એને આપણે આપી દીધું છે, પાવપટ્ટીનો ભૂકો કરવાનો છે. ને આજે આપણે હા પ્રસંગ છે.
પ્રસંગ છે આજ લાલાન ઘરે.
ને આજ શું આપણે રસોઈમાં શું છે મેન્યુ કઈ ખબર છે? કે સરપ્રાઈઝ રાખવાની છે એમનો?
સરપ્રાઈઝ રાખવાની, છેલ્લે કહેવાનું છે.
છેલ્લે છે ને કે 11 વાગે કેવું છે એમને. અને અમારે ભૂલક આવી ગયા છે અત્યારે. જો
પીએસઆઈ સાહેબ છે મારા.
પીએસઆઈ છે, એટલે આપણે શું કહેવાય કમિંગ સૂન. અને આ તો આપણે થઈ ગયું, આ સવણ કાઢી નાખ્યું, પછી આ શિંગદાણા છે અને આપણે આનો ભૂકો કરી નાખ્યો છે. જો હે હા, અગ્નિવીર વાળા બધા એક્ઝામ દઈને આવ્યા છે.
અગ્નિવીર વાળા છે. અગ્નિવીર.
અને આમાં નાનું પાછળ આવી ગયા છે. તો આપણે અત્યારે હેલો મિત્રો, તો આપણે અત્યારે કોઈ રોડ વિભાગમાં મસ્ત આપણે ભૂલકાઈ ગોઠવે છે. એટલે તો મરસાં ટમેટા બધું ગોઠવે છે. અને આપણે અહીંયા રસોઈ બનવા માંડી છે, બટાકા બફવા માંડ્યા, દાળ બને છે અહીંયા અત્યારે. તો હેલો મિત્રો, અમારે અહીંનો ચા અને ફાફડીનો નાસ્તો આવી ગયો છે. અત્યારે અમારે બધા બેસી ગયા. જો આપણે નાસ્તો ફાફડી જો અહીંયા અત્યારે, અને બધા લાઈન ફરતે ફરતે બેસી ગયા. જોરદાર પાર્ટી લાગે એમાં લાલભાઈ. તો જો નાસ્તો કલાઈ નાસ્તો કર્યો, બધા નાસ્તો કરવા બેસી ગયા. જો અહીંયા અમારા નાનું ભાઈ આવી ગયા છે નાસ્તો કરવા. ચાલે જગ્યા કરો, અમે હાટો જગ્યા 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 ક્યાં જગ્યા કરો અહીંયા. હાલો આપણે
પ્રખ્યાત ફાફડી મેહુર ફરસાણ.
હા જો ચા આવી ગયા, ચા કાઢો હવે આપણે.
આમાં નહીં.
તો આપણે અત્યારે જો અહીંયા બટેકા ફોડવા માંડ્યા છે. આપણે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે. જો અહીંયા અમારે પ્રોગ્રામ છે અહીંયા બટેકા, આ પ્રોગ્રામ છે આ બધાનો. જો એટલા નોખા બટેકા લઈ લીધા છે. અને આ સ્પેશિયલ અમારા પ્રોગ્રામનો માલે. હાલો આ ભૂંગળા બટેકાનો છે પ્રોગ્રામ અમારે.
હે શીગા, તું આપશો? હે શીગા, તો ના એક છે પ્રોગ્રામ બોગ્રામ છે નહીં ભાઈ અમારે. તમે તો પેલા તમને કીધું તો શું છે અમારે કાર્યક્રમ, એનું પ્રાથમિક મજાક કરવા. દોસ્તો, તો આપણે અત્યારે નાહી ધોઈને વ્યવસ્થિત કામ બામ પતાવીને ને અત્યારે આપણે પીવાની છે કોફી. કોફી જો, એટલે કોફીમાં આપણે છે ને કપ આવી ગયો છે, કપ જો. આમ જો, આજ કોને ખબર કે બાજુ દિવસ હોય ગયો, આજ કોફી બનાવી છે ને એમાં ખાંડ ઓછી લાગે છે, ખાંડ ઓછી છે.
સાક્ષીને પીવા નથી ને એટલે ઓછી લાગી.
અમારે અહીંયા સાક્ષીબેન તો કોફી પીવે છે, તો કોફી પીશો ને જગમાં એને પીવો પડે, કપમાં પીવો પડે, જગમાં હોય છે દાળ કાઢે પછી. હેલો દોસ્તો, લેવા આપણે લઈ અને તે અમારે અત્યારે પૂરા અત્યારે આપણે લઈ જઈએ લેવા અને નાસ્તો ભાઈને નાસ્તા ખાતું નથી કે ભાઈ એટલામાં છે ને ભાઈ માવો બનાવે છે તો જો અહીંયા એને માવો છે વગડ્યો. અમારે આને બહુ ઉતાવળ જમવાની, ભૂખ લાગી એટલે બહુ ઉતાવળ છે જમવાની. એને કોણનું હાલે, કોણનું હાલે? શીખો, એને બહુ ઉતાવળ જમવાની.
પેલા તરત થઈ ગયો.
હા, હે શીખા, બહુ ઉતાવળ ને જમવાની. આ ભાઈને બહુ ઉતાવળ જમવાની અત્યારે છે. તો અહીંયા સારું થઈ ગયું જમવાનું, બધા લેવા માંડ્યા જમવા. ગામના જમી જમવા બેસી જઈશું પછી.
પૂરી દો ગરમા ગરમ.
ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ ભાત આપણે. હા, એમાં થઈ ગયું જમવાનું ને અમને છે ને આપી દીધું છે ભાતમાં કાઉન્ટર રાખી દીધા છે. ને આ ભાઈ ભૂંદરામાં રહ્યા છે, તો આ ભૂંદરા એટલે ભૂંગળા, ભૂંગળામાં છે ને આપણે છે ભાતમાં. અને બધે જો અત્યારે અમારા ભાઈ બહેનો ગામના છે દાદા. તો આ ભાત લેવા આવી ગયો છે. તો અમે ભાઈ સારું કરી દીધું છે ભૂંદરા બેસવાનું છે ભૂંગળા. એટલે તો આપણે અમારે આવી ગયા છે બાબા સીતારામના સેવક, એ આવી ગયા છે. તો આપણે ત્યાં બધા બેસી ગયા છે. તો અત્યારે ભોજન કરવાના આપણે બેસવા આપણે બેસી ગયા છીએ. અને અમારા ભાણાભાઈ તો અત્યારે છે ને બધું અંબાવે છે, કાઉન્ટર સંભાળી દીધું છે.
આપણે બેસી ગયા છે, જમીન કરીને કાઢ નવરા થઈ ગયા છે અને બસ હવે થોડુંક આપણું આ બધું વારવાનું છે અને કચરા પોટા કરવાના છે અને આપણા વાસણ તો મુકાઈ ગયા છે અને કલો ભેગા કરે છે વાસણ, એ મુકાઈ એટલે પછી આપણે વાસણ મૂકી દઈશું. તો આપણે આવી ગયા પાછા ગલે અને કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, એની બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આ બધું વાસણ પાછા મૂકી આવ્યા છીએ. પણ આપણે ગયા નહોતા, થોડુંક કામ આવી ગયું હતું એટલે આવી આવતા ગયા દુકાને અને માવા બાવા બધા બાકી હતા બનાવતી, એ બનાવી નાખીએ. હવે પાછો થોડોક હવે આરામ કરવા પાછો આવી ગયો છું આપણે બાકડા સુધી. મારો બાકડો હતો. આજે તમને નજારો દેખાડ્યો નથી, તમને ખબર હવાનો પણ કામમાં છે એટલે બ્લોગ થોડોક નાનો બન્યો, મજા આવી છે, તમને મજા આવશે તો જોજો, એટલે બહુ એટલે બહુ. તો એકાદી કમેન્ટ કરી દેજો આપણે ભાઈ. તો આપણે આવી ગયા છીએ અત્યારે નિશાળે. નિશાળે તમને મસ્ત બગીચો દેખાડું.
હાલે મસ્ત.
જો તમે પહેલેથી દેખાડો બગીચો તો એકદમ, અને ગુલાબનો ઢગલો છે આમ જો હોય, જો ગુલાબ કેટલા બધા છે આપણે અહીંયા તમે જોઈ શકો છો.
ફટાફટ આવી કે તમે હું એક ક્યારે
અને આ વેલ છે એ આપણી ઘરે હતો વેલ છે.
કસ્ટમ બની ગયા આઈને
અને આ અત્યારે બધે તો આવી ગયા છે અત્યારે બધા ખેલાડીઓ.
હું તો તને હું આવું ન્યા બેહવો કીધું હોય ને મારા પાસે
અમારા વિશાલભાઈ પ્રો ખેલાડી છે અને ભૂરો પ્રો ખેલાડી છે અને આ હમણાં છે લુગડો ખેલાડી છે.
6:30 થયા તારો બાપ 7.
અને આ છે ને દોરડું બાંધ્યું છે, તમે કમેન્ટ કરી દો હું કામ દોરડું બાંધ્યું છે.
હેલો દોસ્તો, આપણે તો મારી આઈડી લઈ લ્યો અને કસ્ટમમાં તમ તારે
તો ડાયરેક્ટ તો મારી ભાઈને રજી હવે
બન્યા રહેજો મારા બ્લોકમાં. તો આ બ્લોકમાં ને મારા બ્લોકમાં.
તો આની સાથે એક આઈડી છે
આ તો હતી.
હતી હતી તો એમાં વિડીયો મૂકો તો આવે ને.
આજે હજી છે, હજી છે. હા, હું પાછું શરૂ કરી અમદાવાદ જાય ને તઈ, અત્યારે નહીં.
તો અંદર કેદી જવાનો?
અમદાવાદ જવાનું છે પછી તઈ હું શરૂ કરી. આ ગામડામાં હું ઉતારતોય નથી, અમદાવાદ જ ઉતારું.
એમ હા, તો મોટો માણસ ગયો ભાઈ ભાઈ.
હા, હું આ ગામડામાં ન ઉતારું, અમદાવાદ ઉતારું.
ત્રણ તો સબસ્ક્રાઇબર, એક બે ને ત્રણ.
કેટલી
બસ કઈ ને, વાહ વાહ, સબાસ સબાસ.
એટલા જ સબસ્ક્રાઇબર.
હે તઈ જ તે ખાલી ભૂરા.
મારા વ્યૂ છે ને મિલિયનોમાં જાય છે. કેટલામાં? મિલિયનોમાં.
પણ સબસ્ક્રાઈબ કેટલા છે?
કેટલા?
કેટલા છે?
2 મિલિયન.
ઓહો, 2 મિનિટ તો અહીં બેઠો હોય, 2 મિનિટ આવ્યો હોય આપણે રમે.
ઓય, આ એમ કોઈ કસ્ટમ રમતો હોય આપણે.
અને આમ જો તમે કપડા પહેર, આમ જો, આમ જો ને હાલે જો, આમ જો કેવી છે.
તો આ ગારો છે અમારે, એટલે બહુ કપડા મેલા થઈ ગયા,
2 મિનિટ.
હા હા, અને મિલિયનમાં તો આવ્યો હોય એમ ખાલી આમ જો 2000 થાય તો ખુશી થઈ જાય.
મેલા ન થાય અમારે. હાલો એવો કસ્ટમર.
હા, એમ તોય કોઈ દે આ તો 2 મિલિયન.
હા, અને મસ્ત આમ નિશામાં છે ને મસ્ત કરી નાખ્યું સમજો. આ બધું કેવું કરી નાખ્યું આ જો આપણે મસ્ત બગીચો.
આ રેને તો કઈ.